Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, આપણે આજે ડિવાઇન મર્સી, દિવ્ય દયાનો તહેવાર ઉજવીએ છીએ. દિવ્ય દયાનો તહેવાર સંત ફૌસ્તિના, જે પ્રસિદ્ધ કહેવાય છે, એમના દ્વારા પ્રગટ કરવામાં આવ્યો હતો. સંત ફૌસ્તિના પોલન્ડ દેશમાં ઓગણીસો પાંચમાં એમનો જન્મ થયો હતો અને ત્યાર પછી જ્યારે વીસ વર્ષના થયા હતા ત્યારે પોતાનું જીવન પ્રભુ માટે સમર્પણ કર્યું હતું. અને ઓગણીસો એકત્રીસમાં પ્રભુ ઈસુ પોતે એમને દર્શન આપ્યા કે માનવ જાત ઉપર એટલે કેટલી દયા બતાવે છે એ એમને વ્યક્ત કરે છે. એમની દયા કોઈ માનવજાત, કોઈ માણસ માપી ના શકે એટલો ઊંડો છે. એમના સંદેશમાં ઈશ્વરે પ્રભુ ઈસુ એમને કહ્યું હતું કે દરેક આત્મા પ્રત્યે એમનો બહુ પ્રેમ છે, બહુ દયા છે. દરેક આત્મા, દરેક વ્યક્તિ, દરેક માણસ પ્રભુ પાસે આવે, પોતાના પાપોની કબૂલાત કરે અને પ્રાયશ્ચિત કરે અને સાથે સાથે દયાના કાર્યો કરે એમ કરીને વ્યક્ત કર્યું હતું. વડા ધર્મગુરુ યોહાન પૌલ બીજા બે હજાર વર્ષમાં આ તહેવાર એમણે પ્રગટ કર્યું હતું અને બે હજાર એકથી આ તહેવાર આંતરરાષ્ટ્રીય તહેવાર તરીકે, ડિવાઇન મર્સી, દિવ્ય દયાના તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આખું બાઇબલ એ ઈશ્વરની દયા બતાવે છે. બાઇબલના પહેલા પાનથી છેલ્લા પાન સુધી આપણે જોઈએ છીએ ઈશ્વરની દયા. આદમ અને હેવા ઉપર ઈશ્વર દયા બતાવે છે અને ત્યાર પછી માનવજાત ઉપર જ્યારે જ્યારે લોકો ઈશ્વરના વિરુદ્ધ ગયા, જ્યારે ઇસરાયેલ લોકો મિસર દેશમાં ગયા હતા અને દુઃખી થયા હતા અને ઈશ્વર એમને દયા બતાવે છે. પોતાની દયા દ્વારા એ મિસર દેશમાંથી, એ ગુલામીમાંથી, એ દુઃખમાંથી, એ અંધકારમાંથી, એ શોકમાંથી એમને મુક્ત કરે છે અને ફરી એમના ઉપર દયા બતાવી ઈશ્વર ઈશ્વર ઇસરાયેલ પ્રજા ઉપર સાથે એ કરાર કરે છે, હું તમારો દેવ અને તમે મારી પ્રજા, હું તમને રક્ષણ કરીશ અને તમે સદાકાળ મારી પૂજા કરો એમ કરીને કરાર કરે છે. આ ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, માત્ર ને માત્ર જૂના કરારમાં નહીં અને નવા કરારમાં પણ આપણે જોઈએ છીએ ઈશ્વરની દયા. ઈશ્વર હંમેશા કહે છે, હું તો દયા ઈચ્છું છું, નહીં કે બલિઓ.
આજે દિવ્ય દયાનો તહેવાર ઉજવતા આપણે બધા પ્રભુ ઈસુનો દયાનો અનુભવ કરીએ. પ્રભુ ઈસુનું જે જીવન જ એ ઈશ્વરની દયા એ વ્યક્ત કરે છે. પ્રભુ ઈસુનો સંદેશ એ ઈશ્વરની દયા એ વ્યક્ત કરે છે. પ્રભુ ઈસુના કાર્ય હોય, પ્રભુ ઈસુનો ચમત્કાર હોય, એક એક અદ્ભુત રીતે ઈશ્વરની દયા કેટલો ઊંડો છે એ બતાવે છે. સારા સમૃદ્ધની ચમત્કાર, સારા સમૃદ્ધ દૃષ્ટાંત દ્વારા અને જે પાપમાં પકડાયેલી સ્ત્રીના જે એ દૃષ્ટાંત દ્વારા અને સાથે સાથે જે ઉડાવ દીકરો જે દૃષ્ટાંત દ્વારા પ્રભુ ઈસુ ઈશ્વરની દયા કેટલો ઊંડો છે એ બતાવે છે. અને પ્રભુ પોતે આપણે કહ્યું છે, હું તો દયા ઈચ્છું છું નહીં કે બલિયો. અને સાથે સાથે આ ભક્તિ કરવાથી આપણા જીવનમાં કેટલું પરિવર્તન લાવી શકે એ પણ કરે છે. જીવનમાં જ્યારે જ્યારે દુઃખ હોય, જ્યારે જ્યારે તોફાન આવે, ત્યારે આ ભક્તિ દ્વારા આપણે એમાંથી મુક્ત થઈ શકીએ, કારણ આપણે પ્રભુ આપણા ઉપર દયા બતાવે છે. માથ્થીના ગ્રંથમાં આઠમો અધ્યાયમાં છવ્વીસમી કલમમાં જ્યારે શિષ્યના જીવનમાં તોફાન અને ત્યારે પોકાર કરે છે, પ્રભુ દયા બતાવી એમને બચાવે છે. અને એવી જ રીતે આપણા જીવનમાં પણ ગમે તે પ્રોબ્લેમ હોય, ગમે તે સંકટ હોય, જ્યારે તમારા જીવનમાં સંકટ હોય, જો તમે પોકાર કરશો, હું આવીશ અને હું તમને મુક્ત કરીશ, એમ કરીને પ્રભુ પોતાની દયા વ્યક્ત કરે છે. અને સાથે સાથે માથ્થીના ગ્રંથમાં પાંચમો અધ્યાયમાં સાતમી કલમમાં પ્રભુ કહે છે, દયાળુ પરમ સુખી છે, દયા પામશે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના તહેવાર ઉજવતા આપણે પણ આપણે બધા ઈશ્વરનો અનુભવ, દયાનો અનુભવ કર્યો છે. આપણું જીવન હર પળ હર ક્ષણ એ ઈશ્વરની દયાનું એ છે. અને આજે હમણાં આ જમાના એ ઈશ્વર આપણા પર દયા બતાવે છે. સમય આવશે ત્યારે એ ન્યાયાધીશ તરીકે આવશે. એટલે જ્યારે એ દયા બતાવે અને સાથે સાથે આપણે પણ બીજા ઉપર દયા બતાવીએ અને બીજા પ્રત્યે દયાના કાર્યો વ્યક્ત કરી આપણને ઈશ્વર દયાનો અનુભવ થયો છે એમ કરીને એ વ્યક્ત કરીએ, જેથી કરી આ ભક્તિ, આ આજનો ખ્રિસ્તજ્ઞ હોય, આ તહેવાર હોય, આપણે પણ સાર્થક બનાવી શકીએ છીએ. પ્રભુ ઈસુની દયાનો એટલો ઊંડો છે કે છેલ્લે છેલ્લે પ્રભુ ઈસુ બધા સ્તંભ ઉપર હતા ત્યારે પણ જે સારો ચોર હતો એના ઉપર દયા બતાવે છે, કહે છે આજે જ તું મારી સાથે સ્વર્ગમાં હોઈશ. એટલે આ આજે આ તહેવાર ઉજવતા આ ભક્તિ દ્વારા અને સાથે સાથે શાસ્ત્ર વચન દ્વારા આપણે પ્રભુનો દયાનો અનુભવ કરીએ અને આપણે પણ બીજા ઉપર દયા બતાવીએ, જેથી કરી આપણે પ્રભુ ઈસુના સંતાન તરીકે પુરવાર સાબિતી આપીએ. Thank you. God bless you all.